જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું એપિસોડ નંબર 6 એટલે કે 6માં. તો મિત્રો જો આજે છે ને એક કુરિયર આવ્યું આપણે ત્યાં, તો આપણે હવે એને અનબોક્સિંગ કરીએ. આ તો બોલતો મને નહીં આવડતું, પણ આપણે આને છે ને ખોલીએ હવે. તો જો મારી મમ્મી બેઠી છે ઘરમાં અને હમણાં તો હું કુરિયર લઈને આવ્યો. તો મિત્રો અંજલિ કુરિયરમાં આપણું કુરિયર આવ્યું હતું. તો ચાલો આપણે છે ને આપણો ફોન અહીંયા આગળ આપણા લાકડા ઉપર ગોઠવી દઈએ અને પછી આપણે બધું અનબોક્સિંગ આનું કરીએ. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો. મમ્મી જો એક કુરિયર આવ્યું છે, બે લેને બેસના અહીં આપણે ખોલીએ.
હા, શું આવ્યું? શું હે?
તો મિત્રો છે ને આ કુરિયર આવ્યું છે રાજકોટથી.
હા.
તો આપણે આનું અનબોક્સિંગ કરીએ એટલે કે ખોલીએ.
હા.
તો છે ને કેવું પેકિંગ કરીને મોકલ્યું છે.
હા.
તો મમ્મી
હા.
તો પહેલાં પહેલાં તો ચક્કુ ખોરવું પડશે, કેમ કે આ
ચક્કુ પર બાજી હતા.
મારી
હા, બાજુ છે.
હવે મિત્રો છે ને આ છે અમારું ચક્કુ છરી.
વાલી છે. હા.
તો આપણે એનું અનબોક્સિંગ કરીએ. આ બધી ટેપો ને બેપો લગાવેલી છે.
હા.
તો મિત્રો આવું બધું પેકિંગ એ તો કરવું જ પડે, કેમ કે હું જ્યારે દુકાને નોકરી રહેતો હતો ને ત્યારે હું પણ આવા બધા પાર્સલ તૈયાર કરતો હતો કુરિયર માટે, એટલે મને બધી ખબર. તો જો મિત્રો બધી ટેપ બેપ લગાવેલી છે, એ આપણે હવે એને ખોલી દે, શું છે આપણે જોઈએ હવે એની અંદર. તો મિત્રો છે ને આજે તો પવન બહુ છે. હા, કોમેન્ટમાં કહેજો તમારા બાજુ આવો પવન છે. હા, તો જો મિત્રો આપણે છે ને આ બધું તોડી ફાડીને કુરિયર આપણું કાઢીએ. શું છે ભાઈ?
મેં શું મને તો આવી ના સમજ જ પડે.
હા મમ્મી કેવું હોય ખબર તને?
હા.
આપણે ધારો કે આપણે કશું કોઈક બીજા ગામમાં કાં તો બીજા શહેરમાં મોકલવું હોય ને, તો આવું પેકિંગ કરીને કુરિયરમાં મોકલવાનું હોય.
હા.
એટલે આપણે જોઈએ કેવી ટપાલ મોકલીએ હે એવું હોય. તો મિત્રો જો
હા, એટલે આ ટપાલ દે બે. હા.
હા, આ એક જાતનું કુરિયર હોય. તો જો મિત્રો આ બધું મારું એડ્રેસ એવું બધું લખેલું હતું.
હા.
પછી આ છે આપણી બોટલ. હવે આ બોટલની અંદર શું છે આપણે ચેક કરવાનું છે.
તો કેટલી ચેક કરે? કેટલી ચેક કરે છે?
તો જો મિત્રો છે ને હજુ આ પાછું
ને કેટલું બધું ચેક કરેલું.
અમે પેકિંગ બધું બહુ જ છે.
હા.
હા, આ બધું ઉતારી નાખીએ.
બોટલ તો કેટલી ચેક કરેલી.
તો મિત્રો
તેલ, <laughs> તેલની બોટલ આવી.
તો મિત્રો જોયું, તેલની બોટલ છે, અમારા રાજકોટથી મોકલી છે. કોણે મોકલી કહું તમને? નીતાબેન કરીને છે અમારા. જ્યારે મારી પહેલી વિડીયો વાયરલ થઈ હતી ને, મરચું રોટલો હું ખાતો હતો, ત્યારની એ બેન મને એટલી બધી મદદ કરે છે કે ના પૂછે વાત. તો મિત્રો અમારા નીતાબેને આ કુરિયર મોકલી, જો તેલની બોટલ. તો જોયું?
ત્યારે મારા બેને તેલની બોટલ મોકલી બહાર જાય. એમનો ખૂબ ખૂબ આભાર ભાઈ.
તો મિત્રો પવન તો આજે એટલો બધો છે કે ના પૂછો વાત. તો મિત્રો આજનો એપિસોડ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. અને હવે હજુ તો મારે છે ને પેલી આપણી જૂની ચેનલ માટે એક વિડીયો પણ શૂટ કરવાની છે, તો એ પણ મારે બધું કામ કરવાનું છે. અને મમ્મી હવે રોટલા બનાવી દીધા ને?
રોટલા બનાવી દીધા, પણ શાક શું બનાવું?
ના, અથાણાનો રોટલો નહીં, આપણે છે ને મુરાની ભાજી બનાવી.
લસણ રોટલો કઈ લઉં, ભાજી બનાવી.
તો મિત્રો જો આ આપણે મુરાની ભાજી બનાવવાની છે આ જ તેલથી. આજે મમ્મીએ રોટલા બનાવી દીધા, કઈ ગયા? હા, ઘરમાં મૂક્યા છે જો.
એમાં ઘરમાં મૂક્યા,
તો મિત્રો છે ને મમ્મીએ રોટલા બનાવી દીધા અને આ છે અથાણું ઉપર.
ઘરમાં.
અને હવે છે ને મુરાની ભાજી બનાવવાની છે. તો મિત્રો છે ને તમારે આપણે વિડીયોમાં જ બતાવીશું કે કેવી રીતે બનાવીએ છીએ.
સરસ તેલ આવે,
તો બરાબર, તો મિત્રો વિડીયો પર બને રહેજો.
મસ્ત તેલ લેજો. હવે તો રાજી રાજી થઈ જાય.
હા.